સુરતમાં યોજાનાર તિરંગા યાત્રાને લઈને ગૃહ રાજ્યમંત્રીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. શહેર ભાજપ કાર્યાલય ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. સુરતમાં યોજાનાર તિરંગા યાત્રાને લઈ ગૃહ રાજ્યમંત્રીની પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. શહેર ભાજપ કાર્યાલય ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. તિરંગા યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરાનું સંબોધન કરવામાં આવ્યું હતું. એમણે જણાવ્યું હતું કે surat ભાજપ દ્વારા પંદર ઓગસ્ટના ભાગરૂપે પાંચ લાખ તિરંગા તૈયાર કરાવ્યા છે. દરેક બૂથમાં એકસો પચાસ તિરંગા આપવામાં આવશે. દરેક બૂથમાં એકસો પચાસ ઘરો પર આ તિરંગાઓ લાગશે. સાથે ધારાસભ્યો અને કોર્પોરેટરો પણ આ તિરંગાઓ પોતાના પૈસાથી ખરીદી લોકોને આપશે. આઝાદી પૂર્વે ચૌદ ઓગસ્ટના રોજ કેવી યાતનાઓ થઈ હતી તે આજની પેઢી ભૂલી ગઈ છે. તેના ભાગરૂપે ભાજપ યુવા મોરચા દ્વારા મૌન રેલી યોજવામાં આવશે. આ રેલીમાં કોઈ નારા લાગશે નહીં, માત્ર પ્લે કાર્ડ હાથમાં લઈ રેલી નીકળશે. તો ભાજપ દ્વારા શહેરમાં અલગ અલગ મહાપુરુષોની પ્રતિમાની સાફ સફાઈ કરી પુષ્પાંજલિ કરવામાં આવશે. અઢાર ઓગસ્ટના રોજ શહેરના દરેક વોર્ડમાં મેડિકલ કેમ્પ પણ યોજવામાં આવશે. ત્યારે હર્ષ સંઘવી દ્વારા પણ સંબોધન કરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે છેલ્લા બે વર્ષથી ઘર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. ગુજરાતમાં આઠથી પંદર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાન તમામ ગામો, જિલ્લા, શહેરોમાં આ અભિયાન આગળ વધશે. ત્યારે વહેલી સવારે રાજકોટમાં ઇતિહાસ સર્જાશે. લોકો દેશભક્તિની યાત્રામાં જોડાયા હતા અને લાખો લોકો દેશભક્તિના રંગમાં રંગાયા હતા. સુરતમાં પણ ઐતિહાસિક તિરંગા યાત્રાની તૈયારી ચાલી રહી છે. ત્યારે તમામ લોકો તિરંગા યાત્રા નિહાળી શકે તેના માટે મનપા દ્વારા પણ તૈયારી કરવામાં આવી છે. દિલ્હીમાં જે પ્રકારે પરેડ થાય છે તેમ પહેલી વખત સુરતમાં પરેડ થશે. અલગ અલગ એજન્સીની સાથે અલગ અલગ શાળા અને સમાજના બેન્ડ આ પરેડમાં જોડાશે. ખૂબ મોટી સંખ્યામાં ટેબલો પણ પ્રદર્શિત થશે. surat મિની ભારત કહેવાય છે, એટલે કે આ યાત્રામાં અલગ અલગ રાજ્યની પરંપરાગત વેશભૂષા સાથે લોકો જોડાશે. મહાનગરપાલિકા દ્વારા યાત્રાના રૂટ પર ખૂબ સુંદર સુશોભન કરવામાં આવ્યું છે અને એક લાખથી વધુ લોકો યાત્રામાં જોડાશે અને ખૂબ મોટી સંખ્યામાં યાત્રા નિહાળવા લોકો એકઠા થશે. મનપા દ્વારા, પ્રશાસન દ્વારા પણ સ્વચ્છતાનો પ્રયાસ આ રેલી દરમિયાન કરવામાં આવ્યો છે. હર્ષ સંઘવીએ લોકોને અપીલ કરી કે રેલીના રૂટ પર પ્લાસ્ટિક કે અન્ય કચરો ન નાખો, આ કચરાને કચરા પેટીમાં નાખો. શહીદોની માતાને અભિનંદન માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશની સૌથી મોટી યાત્રા માટે સુરતમાં તડામાર તૈયારીઓ થઈ રહી છે.
દિવસના ઉજવણીના ભાગરૂપે છેલ્લા બે વર્ષથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહ્વાનથી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી હર ઘર તિરંગા અભિયાનમાં વડીલોથી લઈને બાળકો, તમામ ઉંમરના, તમામ સમાજના, તમામ વર્ગના લોકો સાથે મળીને આ સ્વતંત્રતા પર્વને આપણે બનાવતા આવ્યા છે. આ વર્ષે બી ગુજરાતમાં આઠથી પંદરમી ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાનને ખૂબ મોટી સંખ્યામાં, ચાહે ભારત પાકિસ્તાનની સરહદ પર કચ્છ જિલ્લો હોય, બનાસકાંઠા જિલ્લો હોય કે અંતરિયાળ જિલ્લા ડાંગ હોય, દાહોદ હોય, આ બધા જ જિલ્લાઓમાં નાના નાના ગામોમાં નાના નાના ભૂલકાઓથી લઈને વડીલો સુધી તમામ સમાજના લોકો સાથે મળીને હર ઘર તિરંગા અભિયાનને આગળ વધારી રહ્યા છે. ગામડામાં સરપંચ, ઉપસરપંચ, પૂર્વ સરપંચો હોય કે ખેડૂતો હોય, સાથે મળીને હાથમાં તિરંગાઓ લઈને કોઈ ગામમાં પાંચ, પચીસ, પચાસ લોકો તો મોટા ગામોમાં મોટી સંખ્યામાં લોકો ભારત માતા કી જયના નારા જોડે ગુજરાતના ગામે ગામ ગુંજી રહ્યા છે. આજે વહેલી સવારે રાજકોટમાં એક નવો ઇતિહાસ સર્જાયો. હજારોની સંખ્યામાં લોકો વહેલી સવારથી પોત પોતાના ઘરેથી તિરંગાઓ લઈને દેશભક્તિની આ યાત્રામાં જોડાયા અને લાખો લોકો આ યાત્રાને નિહાળવા માટે રાજકોટની અંદર દેશભક્તિના રંગે રંગાયા. કાલે જ્યારે સુરતમાં એક ઐતિહાસિક તિરંગા યાત્રાની તૈયારીઓ આજે ચાલી રહી છે, surat શહેરના ખૂને ખૂનેથી લાખોની સંખ્યામાં લોકો કાલની આ ઐતિહાસિક તિરંગા યાત્રા નિહાળવા માટે surat ડુમસ રોડ પર મહાનગરપાલિકા દ્વારા અને પ્રશાસન દ્વારા તમામ લોકો પોત પોતાના પરિવાર જોડે આ તિરંગા યાત્રા નિહાળી શકે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ એક ઐતિહાસિક યાત્રા એના માટે હશે કે લાલ કિલ્લા પર કે દિલ્હીના પંદરમી ઓગસ્ટના કાર્યક્રમના જે પરેડો આપણે જોતા હોઈએ છીએ એ પ્રકારે પહેલી વાર આપણા શહેરની અંદર B S F, C R P F, Rapid Action Force, Gujarat police, આ બધાના અલગ અલગ બેન્ડો અને બેન્ડ જોડે આપણા દેશની સરહદની અને આપણા દેશની સુરક્ષા કરતા જવાનો આ બે કિલોમીટર લાંબી પરેડ બી કરશે. પરેડ જોડે જોડે surat શહેરના વીસથી વધારે અલગ અલગ બેન્ડો બી કાલની આ તિરંગા યાત્રામાં જોડાવાના છે. આમાં અનેક બેન્ડ અલગ અલગ સ્કૂલોના છે. સ્કૂલોના બેન્ડ જોડે જોડે અલગ અલગ સમાજના બેન્ડો બી આમાં ખાસ સમાવેશ કરવામાં આવ્યા છે. ટોટલ એંસી જેટલા બેન્ડોએ આની અંદર નોંધાવ્યું હતું. એમાંથી સિલેક્ટ કરી કરી કરીને વીસ એકવીસ બેન્ડોને કાલે આ યાત્રાની અંદર ખાસ પરેડની અંદર જોડવામાં આવ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં ટેબ્લો, ખૂબ મોટી સંખ્યામાં લેઝિંગ ભારત, surat આપણું મિની ભારત તરીકે ઓળખાય છે અને આ મિની ભારતમાં જ્યારે દેશભક્તિની યાત્રા નીકળવાની હોય તો કોઈક સાઉથના પહેરવેશમાં આવશે, તો કોઈક રાજસ્થાનના પહેરવેશમાં આવશે, કોઈક બિહારના પહેરવેશમાં આવશે. અલગ અલગ રાજ્યની જે પોતાની પરંપરા છે એ પરંપરાઓ જોડે બી લોકો કાલે આ યાત્રામાં જોડાવાના છે. ખાસ કરીને મહાનગરપાલિકા દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા અલગ અલગ બેન્ડો આ યાત્રાના સ્વાગત માટે સ્વાગત પોઈન્ટ તરીકે બી બનાવવામાં આવ્યા છે અને મહાનગરપાલિકા દ્વારા ખૂબ સરસ સુશોભન આ આખા રસ્તા પર કરવામાં આવ્યું છે. કાલે મોડી રાત સુધી શહેરીજનોમાં પંદરમી ઓગસ્ટ જેવો માહોલ આ રસ્તા પર નજરે પડ્યો છે. કાલે એક લાખથી વધારે લોકો યાત્રામાં અને ખૂબ મોટી સંખ્યામાં આ જવાનોને ખાસ કરીને પ્રોત્સાહન આપવા માટે, તેમનો આભાર માનવા માટે દેશના નાગરિક તરીકે surat શહેરના લોકો પરિવારજન જોડે આ યાત્રામાં જોડાવાના છે. મારી આપ સૌ ચેનલો થકી મારા શહેરના નાગરિકોને વિનંતી છે કે મહાનગરપાલિકા અને પ્રશાસન દ્વારા ખાસ પ્રયાસ કરવામાં આવ્યો છે કે કોઈ બી પ્રકારનો રસ્તા પર કચરો નાખવો નહીં, પ્લાસ્ટિકનો ઉપયોગ બને ત્યાં સુધી કરવો નહીં, કરો તો કચરા પેટીઓની જે વ્યવસ્થાઓ છે ત્યાં જ કચરો નાખવો. આપણા દેશની સરહદની સુરક્ષા કરનાર સૌ જવાનોને જ્યારે રસ્તા પરથી પસાર થતા હોય, જ્યારે આપણી જ્યાં તમે ઊભા હશો પરિવારજનો જોડે એમને નિહાળવા માટે એક સલામી એમને જરૂરથી આપણે આપણા શહેર વતી, આપણા રાજ્ય વતી અને દેશના નાગરિક તરીકે એક સલામી આપણે આપણા દેશના જવાનોને જરૂરથી આપવાની છે. આપણા દેશની સુરક્ષા માટે અનેક માતાઓએ પોતાના પુત્રને ખોયો છે, અનેક બહેનોએ પોતાના પતિઓને ખોયા છે. આવા બધા શહીદોની યાદમાં આ હર ઘર તિરંગાનો અભિયાન છે. આ બધા શહીદોને સલામી આપવા માટે, એમની માતાઓને વંદન કરવા માટે, અભિનંદન આપવા માટે કે એ માં તે એક એવા પુત્રને જન્મ આપ્યો છે કે જે પોતાનું જીવ આપીને આ કરોડો દેશવાસીઓનું રક્ષા કરી છે, તે બદલ અમે તમને વંદન કરીએ છીએ, એ બદલ અમે તમને આભાર માનીએ છીએ.